નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં Mehul Mavani education and culture. જો મિત્રો તમે આ ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, એટલે કે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7 વિષય હિન્દી ફર્સ્ટ સેમિસ્ટર એટલે કે પ્રથમ સત્રના એકમ 3 કુત્તે કી વફાદારી, આ એકમના સ્વાધ્યાય અંગે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો તમે એકમ 3 કુત્તે કી વફાદારી શીખી ગયા હશો, સમજ્યા હશો અને જાણ્યું હશે. તો તેમાં લાખો વણઝારો અને તેનો કૂતરો શેઠજી જોડે તેને જમાનત તરીકે રાખવામાં આવે છે અને એ કૂતરો શેઠને કેવી રીતે શેઠનું ચોરાયેલું ધન પાછું અપાવે છે, પછી શેઠ તેને મુક્ત કરી દે છે અને લાખા જોડે જતો હોય છે ત્યારે લાખો ઉતાવળમાં સમજ્યા વગર તેને લાકડી મારી બેસે છે અને કૂતરાનું મૃત્યુ થાય છે. ત્યારબાદ તેની સમાધિ બનાવવામાં આવે છે. તેવી સુંદર મજાની વાર્તા કહાની આપણને આ એકમમાં આપેલી છે. તો મિત્રો ત્યારબાદ આપણે હવે આ એકમના સ્વાધ્યાય અંગે ચર્ચા કરીએ. મિત્રો વિડીયો શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો. આ વિડીયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ મોકલજો. સાથે સાથે વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો અને કોઈ પણ પ્રશ્ન ના સમજાય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. જોઈએ સ્વાધ્યાય. તો મિત્રો આપણે આ એકમના સ્વાધ્યાયમાં કુલ 5 પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. આપણે પાંચેય પ્રશ્નો વિગતે વ્યવસ્થિત સમજીએ. જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન પહેલો મિત્રો આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે ઢાંચે પર સે કહાની લીખીએ. મિત્રો અહીં આપણને એક કહાની એટલે કે વાર્તાના મુદ્દા આપેલા છે. આપણે તે વાર્તાના તે કહાનીના મુદ્દાઓ ઉપરથી વાર્તા બનાવવાની છે. જોઈએ મિત્રો આપણને કહાની માટે કયા કયા મુદ્દા એટલે કે કેવો ઢાંચો આપેલો છે. તો મિત્રો આ રીતે આપણને મુદ્દા આપેલા છે. એક નૌકર દ્વારા હાર કી ચોરી કરના, सेठ का सभी नौकरों से पूछना, किसी का चोरी कबूल न करना, सेठ द्वारा युक्ति करना, प्रत्येक को 7-7 इंच की लकड़ी देना।
जादू की छड़ी होने की बात कहना, दूसरे दिन दिखाने को कहना, चोर की लकड़ी 1 इंच बढ़ जाएंगी, घर जाकर हार चुराने वाले नौकर का 1 इंच लकड़ी काटना, दूसरे दिन चोर का पकड़ा जाना। તો મિત્રો, આટલા મુદ્દા આપણને આપેલા છે. હવે વાર્તા કેવી રીતે લખવી તે જોઈએ. મિત્રો, કોઈ પણ કહાની લખતા હોઈશું અથવા વાર્તા લખીએ ત્યારે તે કહાની કે વાર્તાનું શીર્ષક આપણે સૌ પ્રથમ આપીશું. મિત્રો, આ વાર્તાના મુદ્દા વાંચ્યા બાદ આપણે આ વાર્તાનું શીર્ષક ચતુર શેઠ એવું આપી શકીએ. આ સિવાય પણ તમને કોઈ શીર્ષક યોગ્ય લાગતું હોય તે તમે આપી શકો છો. જોઈએ મિત્રો, હવે વાર્તાને કેવી રીતના લખવી જોઈએ. વાર્તા. एक गांव था, उस गांव में उत्तमचंद नाम के एक बहुत बड़े सेठ रहते थे। सेठ का बहुत बड़ा कारोबार था। उनके यहाँ बहुत सारे नौकर काम करते थे। एक दिन सेठ के यहाँ सोने के हार की चोरी हो गई। सेठ ने सभी नौकरों को पूछा, लेकिन किसी ने चोरी कबूल नहीं की। सेठ बुद्धिमान थे। उन्होंने एक युक्ति की। उन्होंने प्रत्येक नौकर को 7-7 इंच की एक लकड़ी दी और कहा, यह जादू की छड़ी है, तुम सभी इसे अपने अपने घर ले जाओ। जिसने भी चोरी की होगी उसकी लकड़ी 1 इंच, આગળ જોઈએ મિત્રો વાર્તાને, बड़ी हो जाएंगी। सभी नौकर अपनी अपनी लकड़ी लेकर घर चले गए। हार चुराने वाले नौकर ने सोचा कि मेरी लकड़ी 1 इंच बढ़ जाएंगी, अगर मैं 1 इंच लकड़ी काट दूं तो कल मेरी लकड़ी 7 इंच ही रहेगी। इसीलिए उसने 1 इंच लकड़ी काट दी। दूसरे दिन सभी नौकर अपनी अपनी लकड़ी लेकर सेठ के घर पहुंचे। सेठ ने सभी की लकड़ी देखी, एक नौकर की लकड़ी 1 इंच कम थी। सेठ जी ने धमकाने पर उसने चोरी कबूल कर ली। सेठ ने उससे अपना हार वापस लिया और उसे नौकरी से निकाल दिया। હવે જોઈએ મિત્રો, આ કહાની ઉપરથી આપણને શું શીખ મળે છે? શીખ. इस कहानी से हमें सीख मिलती है कि कोई भी समस्या का हल अपनी बुद्धि से निकाला जा सकता है। તો મિત્રો, આ રીતે આપણે આ કહાનીને લખી શકીએ. વાર્તાનું શીર્ષક આપીશું અને અંતે વાર્તા પૂરી કરીએ, કહાની પૂર્ણ કરીએ ત્યારે આ જે કહાની ઉપરથી આપણને કોઈ શીખ મળતી હોય તો આપણે તે શીખ પણ નીચે અલગથી લખીશું. તો મિત્રો, આ રીતે આપણે કહાની લખીશું. હવે મિત્રો, આગળ જોઈએ પ્રશ્ન નંબર 2.
પ્રશ્ન નંબર 2 છે મિત્રો, નીચે દિએ ગયે પ્રશ્નો કે ઉત્તર લીખીએ. મિત્રો, અહીં આપણે 4 પ્રશ્નોના ઉત્તરો આપવાના છે. જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન પહેલો છે, રાત કો કુત્તા પડાવ કી રખવાલી કેસે કરતા થા? જોઈએ उत्तर। कुत्ता बड़ा वफादार था। रात को वह बंजारे की पड़ाव की रखवाली करता था। अगर चोर लुटेरे पड़ाव की तरफ आते दिखाई देते तो कुत्ता भौंक भौंक कर उन्हें दूर भगा देता था। તો મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર આ રીતે લખીશું. આગળ જોઈએ પ્રશ્ન બીજો. પ્રશ્ન બીજો છે મિત્રો, શેઠને બંજારે કે સાથ कौन सी शर्त रखी? જોઈએ उत्तर। बंजारा सेठ के पास उधार रुपये लेने गया था, परंतु उसके पास गिरवी रखने के लिए कुछ भी नहीं था। तब सेठ ने कुत्ते को जमानत के रूप में देने को कहा। इस प्रकार से सेठ ने बंजारे के आगे रकम के बदले कुत्ते को गिरवी रखने की शर्त रखी। તો મિત્રો, પ્રશ્ન 2 નો ઉત્તર આ રીતે લખીશું. આગળ જોઈએ પ્રશ્ન ત્રીજો. પ્રશ્ન ત્રીજો છે મિત્રો, શેઠને કુત્તે કો ક્યો મુક્ત કર દિયા? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર અગાઉ તમે જ્યારે અભ્યાસનો વિડીયો જોયો હશે અથવા અભ્યાસના ઉત્તરો લખ્યા હશે તો તેમાં પણ અભ્યાસના પ્રશ્ન નંબર 2નો પેટા પ્રશ્ન 5 પણ આ પ્રશ્નને મળતો આવે છે. તો તમે તે ઉત્તરનો મહાવરો કરેલો હશે તો આ ઉત્તર લખવામાં તકલીફ પડશે નહીં. જોઈએ ઉત્તર. सेठ के घर चोरों ने डाका डाला था। कुत्ते ने चोरों का पीछा किया। चोरों ने दूर जंगल में जाकर सारा माल सामान जमीन में गाड़ दिया और वहां से 9 2 11 हो गई। कुत्ता सेठ जी की धोती पकड़कर वहां ले आया जहां चोरों ने माल छिपाया था। वहां कुत्ता अपने पैरों से मिट्टी खोदने लगा। थोड़ा ही खोदने पर सब सामान निकल आया। सेठ की खुशी का कोई पार न रहा। इस तरह चुराया हुआ सारा धन वापस दिलवाने की खुशी में सेठ जी ने कुत्ते की वफादारी पर मुग्ध होकर उसे मुक्त कर दिया। તો મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર આ રીતે લખીશું.
આગળ જોઈએ પ્રશ્ન ચોથો. પ્રશ્ન ચોથો છે મિત્રો, ઇસ કહાની સે ક્યા શિક્ષા મિલતી હૈ? મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમે તમારી રીતે વિચારીને પણ આપી શકો છો. જોઈએ ઉત્તર. इस कहानी से हमें शिक्षा मिलती है कि हमें कोई भी काम जल्दबाजी में करना चाहिए नहीं। जिस तरह लाखा ने बिना सोचे समझे कुत्ते पर लाठी का प्रहार कर दिया और कुत्ते की मृत्यु हो गई, इसीलिए हमें कोई भी काम सोच समझ कर करना चाहिए। जल्दबाजी में काम करने से लाखा की तरह पछताने की बारी आती है। તો મિત્રો, આ રીતે પ્રશ્ન 2ના આપેલા ચારેય પ્રશ્નોના ઉત્તરો સમજીને લખીશું. હવે જોઈએ મિત્રો આગળનો પ્રશ્ન. પ્રશ્ન ત્રીજો મિત્રો આપણને આપેલું છે, નીચે દિએ ગયે વાક્યોં में રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લિખીએ. મિત્રો, અહીં આપણને ચાર વાક્યો આપ્યા છે. તે વાક્યોમાં જે શબ્દ નીચે રેખાંકિત એટલે કે લીટી કરેલી છે તે શબ્દને બદલે તેનો લિંગ પરિવર્તન કરીને જે ઉત્તર આવે તે લખવાનો છે અને વાક્ય ફરીથી બનાવવાનું છે. મિત્રો, સૌપ્રથમ આપણને અહીં ઉદાહરણ આપેલું છે, આપણે ઉદાહરણને સમજીએ. તો મિત્રો, આપણને ઉદાહરણ આપ્યું છે, જૈસે કે ઘોડા દોડ રહા હૈ. તો ઉત્તર થશે, ઘોડાનું લિંગ પરિવર્તન કરીશું ઘોડી, ઘોડી દોડ રહી હૈ. હવે બાકીના વાક્યોને મિત્રો આ રીતે લિંગ પરિવર્તન કરી અને વાક્ય ફરીથી લખવાના છે. જોઈએ વાક્ય પહેલું. પહેલું વાક્ય છે, શેઠને કહા રૂપિયે તો મેં દે દૂંગા. હવે મિત્રો, અહીં શેઠ શબ્દ નીચે રેખાંકિત કરેલું છે, તો શેઠનું લિંગ પરિવર્તન થશે શેઠાની. વાક્ય ફરીથી લખીએ, શેઠાનીને કહા રૂપિયે તો મેં દે દૂંગી. શેઠ હોત તો દે દૂંગા એવું વાક્ય આવત, પરંતુ અહીં સ્ત્રીલિંગ શબ્દ છે તેથી વાક્ય રચનામાં લખીશું દે દૂંગી. ધ્યાન રાખજો મિત્રો. આગળ જોઈએ વાક્ય બીજું. બીજું વાક્ય છે મિત્રો, બંજારે કો બહુત દુઃખ હુઆ. હવે અહીં બંજારે શબ્દ નીચે રેખાંકિત કરેલું છે, તો બંજારેનું લિંગ પરિવર્તન થશે બંજારીન. વાક્ય ફરીથી લખીએ, બંજારીન કો બહુત દુઃખ હુઆ.
આગળ જોઈએ મિત્રો ત્રીજું વાક્ય. ત્રીજું વાક્ય છે મિત્રો, ઊંટ કી પીઠ પર સામાન લદા હૈ. હવે અહીં ઊંટ શબ્દ નીચે રેખાંકિત કરેલું છે, તો ઊંટ શબ્દનું લિંગ પરિવર્તન થશે ઊંટની. વાક્ય ફરીથી લખીએ, ઊંટની કી પીઠ પર સામાન લદા હૈ. આગળ જોઈએ વાક્ય ચોથું. ચોથું વાક્ય છે મિત્રો, મેદાન મેં લડકા ખેલ રહા હૈ. અહીં લડકા શબ્દ નીચે રેખાંકિત કરેલું છે, તો લડકા શબ્દનું લિંગ પરિવર્તન થશે લડકી. હવે લડકી શબ્દ મૂકી વાક્ય ફરીથી લખીએ, મેદાન મેં લડકી ખેલ રહી હૈ. ખેલ રહા હૈની જગ્યાએ ખેલ રહી હૈ. તો મિત્રો આ રીતે આપેલા ચારેય વાક્યોના લિંગ પરિવર્તન કરી વાક્ય ફરીથી લખીશું. હવે જોઈએ મિત્રો પ્રશ્ન નંબર ચોથો. પ્રશ્ન નંબર ચોથો મિત્રો આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે, બક્સે में से लिंग आधारित शब्दों के जोड़े मिलाइए और उनका वाक्य में प्रयोग कीजिए। મિત્રો અહીં આપણને એક ચોરસ બોક્સ આપેલું છે, તે બોક્સમાં કેટલાક શબ્દો લખેલા છે. આપેલા શબ્દો લિંગ પરિવર્તનની જોડો સ્વરૂપે છે, પરંતુ આડાઅવળા છે. આપણે તે શબ્દોમાંથી લિંગ પરિવર્તનની જોડ બનાવીશું અને તે શબ્દોનો ઉપયોગ કરીને વાક્ય પણ બનાવવાનું છે. તો જોઈએ મિત્રો આપણને ચોરસ બોક્સમાં કયા કયા શબ્દો આપેલા છે. મિત્રો તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 15 ઉપર પ્રશ્ન 4ની નીચે ચોરસ બોક્સમાં આવા શબ્દો આપ્યા છે: શિષ્ય, નાગિન, શિક્ષક, ઘોડા, ગાય, દેવ, બેલ, શિષ્યા, ગોળી, શિક્ષિકા, દેવી અને નાગ. મિત્રો આ બધા શબ્દો લિંગ પરિવર્તનની એકબીજાની જોડી બને છે, પરંતુ આડાઅવળા છે. તેને આપણે જોડ બનાવી અને વાક્ય પ્રયોગ કરીએ. તો મિત્રો સૌપ્રથમ આપણે અહીં ઉદાહરણને સમજીશું. આપણને ઉદાહરણ આપ્યું છે ગાય, તો તેનું લિંગ પરિવર્તન થશે બેલ. હવે ગાય શબ્દ ઉપરથી પણ આપણે વાક્ય બનાવીશું અને બેલ શબ્દ ઉપરથી પણ આપણે વાક્ય બનાવીશું. તો જોઈએ વાક્ય પ્રયોગ ગાય ઉપરથી, ગાય કા દૂધ સેહત કે લીએ અચ્છા હૈ. બીજો શબ્દ છે બેલ. બેલ શબ્દ ઉપરથી વાક્ય પ્રયોગ, બેલ કિસાન કા દોસ્ત હૈ. તો મિત્રો આ રીતે હવે બાકીના શબ્દોની જોડ બનાવી તેના વાક્ય પ્રયોગ આપણે કરવાના છે.
મિત્રો, ઉદાહરણ સમજ્યા બાદ હવે આપણે પહેલી જોડ બનાવીશું શિષ્ય, તો તેનું લિંગ પરિવર્તન થશે શિષ્યા. શિષ્ય શબ્દનો વાક્ય પ્રયોગ, શિષ્ય ગુરુ કી સેવા કર રહા હૈ. શિષ્યા શબ્દનો વાક્ય પ્રયોગ, શિષ્યા ગુરુ કી સેવા કર રહી હૈ. મિત્રો, યાદ રાખજો, લિંગ પરિવર્તન કરીને વાક્ય રચના કરતી વખતે સ્ત્રીલિંગ હોય તો કેવી વાક્ય રચના આવશે અને પુલ્લિંગ હોય તો કેવી વાક્ય રચના આવશે તેનું ખૂબ જ ધ્યાન રાખીશું. અને મિત્રો, આપેલા શબ્દોના વાક્યો તમે તમારી રીતે વિચારીને પણ બનાવી શકો છો. આગળ જોઈએ તો મિત્રો, આગળની લિંગ પરિવર્તનની જોડ થશે નાગ, તો તેનું લિંગ પરિવર્તન થશે નાગિન. નાગ શબ્દનો વાક્ય પ્રયોગ કરીએ, નાગ રાસ્તે પર દોડ રહા હૈ. નાગિન શબ્દનો વાક્ય પ્રયોગ, નાગિન રાસ્તે પર દોડ રહી હૈ. આગળ વધીએ. આગળની જોડ થશે મિત્રો શિક્ષક, તો તેનું લિંગ પરિવર્તન થશે શિક્ષિકા. શિક્ષક શબ્દનો વાક્ય પ્રયોગ, શિક્ષક પઢા રહા હૈ. શિક્ષિકા શબ્દનો વાક્ય પ્રયોગ, શિક્ષિકા પઢા રહી હૈ. આગળ જોઈએ તો મિત્રો, આગળના શબ્દોની લિંગ પરિવર્તનની જોડ થશે ઘોડા, તો તેનું લિંગ પરિવર્તન થશે ઘોડી. મિત્રો, અગાઉ પ્રશ્ન નંબર 3માં આપણે આ શબ્દને અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો વાક્ય પ્રયોગ કરીએ, ઘોડા દોડ રહા હૈ. ઘોડી શબ્દનો વાક્ય પ્રયોગ, ઘોડી દોડ રહી હૈ. તો મિત્રો, આ રીતે આપણે વાક્ય પ્રયોગ કરીશું. વાક્યો તમે તમારી રીતે વિચારીને પણ લખી શકો છો, બનાવી શકો છો. મિત્રો, અંતિમ જોડ બનશે દેવ, તો દેવનું લિંગ પરિવર્તન થશે દેવી. દેવ શબ્દ ઉપરથી વાક્ય પ્રયોગ કરીએ, દેવો કે દેવ ગણપતિ હૈ. દેવી શબ્દ ઉપરથી વાક્ય પ્રયોગ, હમારે ગાંવ મેં દેવી કા મંદિર હૈ. તો મિત્રો, આ રીતે આપેલા ચોરસમાંથી લિંગ પરિવર્તનવાળા શબ્દોની જોડ બનાવી અને આપેલી જોડના બંને શબ્દોની વાક્ય પ્રયોગ કરવાના છે. મિત્રો, તમે તમારી રીતે વિચારીને પણ વાક્ય પ્રયોગ કરી શકો છો. આ રીતે પ્રશ્ન 4ના ઉત્તરો લખીશું. હવે જોઈએ મિત્રો પ્રશ્ન 5.
પ્રશ્ન 5 મિત્રો આપણને આપેલો છે, જેની આપણને સૂચના આપી છે સંજ્ઞા પહચાનીએ. મિત્રો, અહીં આપણને ત્રણ વાક્યો આપ્યા છે, વિધાનો આપ્યા છે. તે વિધાનોમાં શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. આપણે તે શબ્દ, તે સંજ્ઞા અને તે સંજ્ઞાનો પ્રકાર લખવાનો છે. જોઈએ તો મિત્રો, પહેલું વાક્ય છે, પહેલું વિધાન છે, સૈનિક હમારે દેશ કી રક્ષા કરતે હૈ. અહીં સૈનિક શબ્દ નીચે રેખાંકિત કરેલું છે, તો જે સૈનિક શબ્દ છે, સંજ્ઞા છે, તે જાતિવાચક સંજ્ઞા છે. ઉત્તર લખીશું સૈનિક જાતિવાચક સંજ્ઞા. બીજું વાક્ય છે, હમે દેશ કી પ્રગતિ કે બારે મેં સોચના ચાહીએ. અહીં મિત્રો દેશ શબ્દ નીચે રેખાંકિત કરેલું છે, તો દેશ શબ્દ પણ જાતિવાચક સંજ્ઞા છે. તો ઉત્તર લખીશું દેશ જાતિવાચક સંજ્ઞા. છેલ્લું અને અંતિમ વિધાન છે મિત્રો, ગંગા ભારત કી પવિત્ર નદી હૈ. અહીં મિત્રો નદી શબ્દ નીચે રેખાંકિત કરેલું છે. નદી શબ્દ પણ જાતિવાચક સંજ્ઞા છે, માટે ઉત્તર લખીશું નદી જાતિવાચક સંજ્ઞા. તો મિત્રો, આ રીતે પ્રશ્ન 5નો ઉત્તર લખીશું. તો મિત્રો, આ રીતે એકમ 3 કુત્તે કી વફાદારી ના સ્વાધ્યાયના 1થી 5 પ્રશ્નો અહીં મિત્રો તમને વ્યવસ્થિત વિગતે સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નોના ઉત્તરો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો આ વિડીયોને શેર કરજો. આ વિડીયોની લિંક તમે તમારા અન્ય મિત્રો સુધી પણ પહોંચાડજો, જેથી તેઓ પણ પ્રશ્નોના ઉત્તરોથી માહિતગાર થઈ શકે. સાથે સાથે આ વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આ વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરજો. અને ખાસ કોઈ પણ પ્રશ્નમાં સમજણ ના પડી હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. અને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, એટલે કે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું લાલ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.